જૂનાગઢના કોયલાણા ગામ પાસે અકસ્માત. કોયલાણા ગામ પાસે જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર કોયલાણા અને પાણીધરા ફાટક વચ્ચે અકસ્માત સર્જાયો. જૂનાગઢ જિલ્લાના કોયલાણા ગામ પાસે જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર સોમનાથ તરંગ જઈ રહેલ મેજિક ટેમ્પોનો અકસ્માત નડ્યો છે. જ્યારે અકસ્માતમાં રેઢિયાળ ગાય રોડ પર મેજિક ટેમ્પો સામે અચાનક દોડીને આડી આવી જતા ગાયને બચાવવા જતા મેજિક ટેમ્પો પલટી મારી જતો. મેજિક ટેમ્પામાં સફરજન લોડ થઈને સોમનાથ જઈ રહ્યા હતા. અકસ્માતમાં 1 લાખ આસપાસના સફરજનના ફૂરચા ઉડી ગયા છે. મેજિક ટેમ્પોનો પણ ભૂકો બોલી ગયો હતો. સદનસીબે ટેમ્પાના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. રેઢિયાળ ગાયનો જીવ બચી જતા ત્યાંથી નાસી ગઈ હતી. અકસ્માતની ઘટના બનતા આસપાસના ખેતરોમાં કામ કરતા ખેડૂત અને મજૂરો બચાવવા માટે દોડી આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં વિરોધ પક્ષના નેતા મનીષભાઈ ચુડાસમા કેશોદથી દોડી આવ્યા. અવારનવાર અકસ્માતના કિસ્સાઓ સામે આવતા હોય છે, તેમાં પણ ખાસ રેઢિયાળ ગાય અને આખલાઓનો ત્રાસ છાસવારે જોવા મળતો હોય છે. આ બાબતે હજુ સુધી તંત્ર ગૌરક્ષકો દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. ગૌરક્ષક સંગઠન કામ કરતું જોવા મળે છે, નુકસાન કરતા હોય છે ખેડૂતો તેવા ગણખૂટને જંગલોમાં છોડવા જતા હોય છે. ખેડૂતોને પકડવા માટે ગૌરક્ષક હંમેશા દોટ મૂકતા હોય છે, પરંતુ જ્યારે આવા અકસ્માતો થાય છે ત્યારે એક પણ ગૌરક્ષક સામે આવતા નથી. આજના અકસ્માતમાં લાખોની નુકસાની જેમને ભોગવવી પડે તેમની વહારે કોણ આવશે તે જોવાનું રહ્યું.
મારું નામ મનીષભાઈ ચુડાસમા, કેશોદ તાલુકા પંચાયત સદસ્ય. આજ રોજ મારા પરમ મિત્ર જે છે એમની ગાડીનું પલટી મારી જતાં સારું એવું નુકસાન થયેલ છે. તેમની હેલ્પ બાબતે મને જાણ થતાં હું અહીંયા એમની મદદ માટે દોડીને આવ્યો છું. એમને ગાય આડી ઉતરતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા, જેથી એમની ગાડી છે તે પૂરી ટોટલ લોસ થઈ ગઈ છે. અને આજુબાજુના વિસ્તારના માણસો જે છે એ લોકોએ આવીને ખૂબ હેલ્પ પણ કરી છે, એમને મદદ પણ કરી છે. અને સાથે સાથે એમને અગત્યની વાત એ છે કે એમને કાંઈ થયું નથી. ભગવાનની અને ઉપરવાળાની મહેરબાનીથી પોતાને કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી. અને ગાડીની અંદર જે સેવ ભરેલા હતા આપણે સફરજન, તેમાં પણ એને ઓછામાં ઓછું લાખ રૂપિયાનું નુકસાન થયું છે. અને ગાડી તો આખી ટોટલ લોસ થઈ ગઈ છે. જી.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.